નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા. સમાચારમાં આગળ વાત કરીએ તલોદની, તો તલોદ શહેર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા મહાત્મા ગાંધીજીની એકસો ચોપનમી જન્મજયંતિ નિમિત્તે ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવીને ઉજવણી કરવામાં આવી. તલોદ શહેર ખાતે અંબાજી માતાજીના ચોક ખાતે આવેલ મહાત્મા ગાંધીજીની પ્રતિમાને અને ભારતના રાષ્ટ્રપિતાની એકસો ચોપનમી જન્મતિથિએ તલોદ ભારતીય જનતા પાર્ટી સંગઠન વતી સૂતરની આંટી પહેરાવી બાપુના જન્મદિવસની ઉજવણી કરાઈ. ગાંધીજીનો સ્વચ્છતાનો જે સ્વપ્ન સાકાર કરવા ભારતના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અહેવાલ નીચે સમગ્ર ભારતમાં સ્વચ્છતા સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે.
માતા કી. આજે મહાત્મા ગાંધી, ભારતના રાષ્ટ્રપિતા મોહનલાલ કરમચંદ ગાંધી એટલે મહાત્મા ગાંધીની એકસો ચોપનમી વર્ષગાંઠ નિમિત્તે તલોદ શહેર સંગઠન વતી સૂતરની આંટી પહેરાવી અને સ્વચ્છાંજલિ અર્પણ કરવામાં આવી છે. ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાન નીચે સમગ્ર ભારતમાં આજે એક સપ્તાહ સ્વચ્છતા કી ઓરનું ચાલી રહ્યું છે. તેમાં તલોદ પણ એકદમ મજબૂતાઈથી જોડાઈ રહ્યું છે. ગઈકાલથી તલોદમાં સ્વચ્છતા અભિયાન પૂરજોશમાં ચાલી રહ્યું છે. આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમારનું કહેવું છે કે એક અઠવાડિયામાં આપણે પૂરો આપણો તાલુકો સ્વચ્છ કરી અને બતાવીશું અને એવું જ રાખીશું, તો જ એ સાચી શ્રદ્ધાંજલિ અને મહાત્મા ગાંધીની જન્મદિવસની ભેટ કહેવાશે. ભારત માતા કી.